vadodara ની શનિદેવ ફાઉન્ડેશન દ્વારા પ્રથમ વખત Gotri Premier League GPL 1 T10 night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજની વિવિધ 12 ટીમો ભાગ લઈ રહી છે. vadodara શહેરના ગોત્રી ખાતે શનિદેવ ફાઉન્ડેશન દ્વારા આયોજિત Gotri Premier League T10 night cricket ટુર્નામેન્ટના ઉદ્ઘાટનમાં જ્યોતિનાથ મહારાજ, શનિદેવ ફાઉન્ડેશનના પ્રમુખ જય કાપડિયા, સભ્ય રવિ અગ્રવાલ, લગિન સોની, અનુદીપ શેઠ, નિકુંજ મકવાણા, નિખિલ સોલંકી, ક્રિકેટ ટીમના ખેલાડીઓ, શનિદેવ ફાઉન્ડેશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સનાતન સમાજની ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા સમાજની 12 ક્રિકેટ ટીમ ભાગ લઈ રહી છે. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમોને રનર્સઅપમાં રૂપિયા 15,000 તથા trophy, man of the match series trophy, best batsman trophy, best bowler સહિતના વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહન કરવામાં આવશે.
આજથી શનિદેવ ફાઉન્ડેશન vadodara દ્વારા ગોત્રી વિસ્તારમાં પ્રથમ વખત Gotri Premier League GPL 1 T10 night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે ટુર્નામેન્ટની શરૂઆત થઈ ચૂકી છે અને વાત કરું તો પહેલી વખતનો જે પ્રયાસ છે ને પહેલી વખતના પ્રયાસમાં જ 48 ટીમો અમારા આખા આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે, જેમની મેચો રોજ રમવામાં આવશે. જે પ્લેયર્સ અથવા તો જે ટીમ જીતશે એમને વિનર ટીમને 31,000 રૂપિયા ઇનામ અને એક ટ્રોફી, સાથે જ રનર્સઅપ જે છે એમને 15,000 રૂપિયા ઇનામ અને એક ટ્રોફી આપવામાં આવશે. આ ઉપરાંત અમે પહેલી વખત એક નવો કોન્સેપ્ટ લાયા છે આખા vadodaraમાં, સનાતન સમાજની ટુર્નામેન્ટ. 48 ટીમ તો ભાગ લઈ જ રહી છે, પરંતુ સનાતન સમાજની ટીમો પણ અમે રમાડવામાં આવનાર છે, જેમાં 10થી 12 જેટલા સમાજ, જે અલગ અલગ સમાજ છે, બ્રાહ્મણ સમાજ, પટેલ સમાજ, વણકર સમાજ, વૈષ્ણવ સમાજ, વાલ્મીકી સમાજ, રબારી સમાજ, એ તમામ સમાજની ટીમો પણ અહીંયા ભાગ લેશે. જેટલી પણ ટીમો છે સમગ્ર ટીમો vadodara શહેરની જ છે. બહારથી કોઈ પણ ટીમને અહીંયા એલાવ કરવામાં નથી આવી. vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી છે, પશ્ચિમ, પૂર્વ, ઉત્તર, દક્ષિણ, ચારે ચાર ઝોનમાંથી ટીમો અહીંયા આવી રહી છે અને સેવામાં અંદાજિત 25થી 30 છોકરાઓ રોજે રોજ ગ્રાઉન્ડ પર રહેવાના છે અને આખી ખૂબ સુંદર મજાનું આયોજન શનિદેવ ફાઉન્ડેશન દ્વારા આ ગોત્રી વિસ્તારમાં ક્રિકેટ ટુર્નામેન્ટ લઈને કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.